છૂટા કરાવવાના ક્યાં? અને આ છે આપણો. હાલો તો આપણે કારખાને પહોંચી ગયા છીએ. જોઈએ કે આજ કઈ પાછી ડિઝાઇન. રોજ ડિઝાઇન તો અમારે રોજ ને રોજ બદલે. હાલો તો આજ જોઈએ કઈ ડિઝાઇન છે. આ તો જૂની ડિઝાઇન આવેલી છે અમારે પહેલાં હાલતી. કાંતિભાઈ કામે બેઠા છે. આ તો જૂની ડિઝાઇન આવેલી છે. 12 વાગી ગયા છે 12 અને અમે મારવા મળ્યા છીએ નંગમાં રેશમ. આ છે લેડીઝ ડ્રેસ બનાવી છે આવડો અમે. આવી રીતના કામ હોય, આવું કંઈક કામ હોય છે નંગમાં. અને પહેલાં મારી દેવાનો કસબ, પછી મારી દેવાનો રેશમ, ટપકા. તો હાલો 1 વાગ્યો છે, ખાઈ લઈ. બધાય તો બેસી ગયા છે. હાલો તો આપણે ખાવા બેસી જઈએ, હાથ પાત ધોઈ કાઢીએ.
ખાવાનું છે દહીંની તિખારી, દૂધિયાનું શાક અને સાઈઝ છે. આ કાક છે હવે યાદ ના, રોટલી, કુબી. હાલો તો ખાઈ લીધું છે અને વાગી ગયો છે 1:30. ઘડીક 10-15 મિનિટ આરામ કરી લઈ. હાલો તો 10-15 મિનિટ આરામ કરી લીધો છે અને વાગી ગયા છે 2. હાલો તો કામે બેસી જઈએ. હાલો ચાલુ કરી દો. હેલો યુટ્યુબ ફેમિલી, તો બપોરે ખાધું, પછી 3 વાગે ચા પીધી અને અત્યારે વાગી ગયા છે 7. રોજ જવાનું હોય 8 વાગે, પણ આજ તો મારા પપ્પાનો ફોન આવ્યો હતો કે ભોવા દાદાને જમાડવાના છે, તો ગામમાંથી આવજે, હાલજે અને ભોવા દાદાને લેતો આવજે. હાલો તો ભોવા દાદાને લઈને આવ્યો છું. ભોવા દાદાને નોરતું છોડાવવાનું છે. હું શું રાંધ્યું હેલા? ગવારનું શાક છે, શેરો, ભૂંગળા, રોટલા, કાકડીનો સલાડ ને દૂધ. હાલો તો ભોવા દાદાની તો ખાઈ પીને વી ગયા છે અને અમારા અગુભાઈને જગાડ્યા છે. હાલે અગુ, પાવભાજી ખાવા જાવું ને બટા? હે, પાવભાજી ખાવાની છે તમારે? ખાવાની છે મેડમ પાવભાજી? એમ
અમારે ખાવાની છે.
હેના હે.
છૂટા કરવાના છે ને દકડીને દેવાનું.
છૂટા કરાવવાના ક્યાં મન દે, મને કાંઈક ખારા દેવાના. મને આવા છૂટા કરાવવાના નહીં દેવાના, વાપરવાના દેવાના, હું વાપર્યા કરીશ. હેલો ફેમિલી, તો પાવભાજી ખાઈને એવા છીએ નોરતા બોરતા જોઈને. અત્યારે વાગ્યા છે 11:30, 12 વાગ્યા છે. નોરતા તો આજ આખી રાત રહેવાના છે, પણ અમે તો ઊંઘ આવે છે એટલે સૂઈ જઈએ. સારું હાલો તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.